સુદનભાઈ, આજના કાર્યક્રમમાં શું?
આજના કાર્યક્રમ. આજે માં સોનલમાના જન્મદિવસને સોમી શતાબ્દી જ્યારે ઉજવવાનું થયું છે ત્યારે ત્રણ દિવસનો આ કાર્યક્રમ અગિયાર, બાર અને તેર જાન્યુઆરી madhda મુકામે ત્રણેય ત્રણ દિવસ એક માના જે અમને આશીર્વાદ સૌને મળ્યા છે, અઢારે વર્ણ ઉપર જે આશીર્વાદ મળ્યા છે, માએ જે તમામ સમાજો માટે ઉત્થાન માટે જે કાર્યો કર્યા, માતાજીએ અત્યાર સુધી જે જે જન્મ લીધું છે કોઈને કોઈ બહાને લેતો હોય છે.
મોઢું ના ભાગી નાખે.
એ માં નાગબાઈ હોય, માં જીવણી હોય, માં જેતબાઈ હોય, માં રાજબાઈ હોય, તો કોઈને કોઈ અસુરને નાશ કરવા માટે અને સાત્વિક રાજાઓને સાથ આપવા માટે માતાજીએ જન્મ લીધા. માં સોનલમાંથી જે ચીલો થયો છે એ નવાઓને ઉત્થાન માટે, સમગ્ર સમાજને ઉત્થાન માટે એને શિક્ષણ કઈ રીતે અપાવવું, કારણ કે એને ખબર પડી ગઈ હતી. આજથી વર્ષો પહેલા, પચાસ વર્ષ પહેલા માતાજી કન્યા છાત્રાલયો માટે મહેનત કરતા હતા. આજથી પચાસ વર્ષ પહેલા માતાજી શિક્ષણ ઉપર ભાર આપતા હતા, કારણ કે ત્યારે તો દેશ આઝાદ થયો હતો, બધાને શિક્ષણ પણ નહોતું મળ્યું.
પૂછી લે. અહીંયા નહીં, અહીંયા અહીંયા સમાજનું છે ને, પછી બહાર લેવું.
અને માતાજી સર્વ સમાજમાં એક એવો મેસેજ મહિલા સશક્તિકરણનો, માતા દીકરીઓને આગળ લાવો, એટલે એ ખૂબ કામ કર્યું હતું માતાજીએ. અને માનું આજે સૂક્ષ્મ શરીર આખા ગુજરાત અને ભારતને ખૂબ આશીર્વાદ આપી રહ્યું છે. મને પણ મા ભગવતીના હું જે કાંઈ પણ છું આજે એ મા કામઈમાં અને સોનલમાને દુવાને છું.
દાદા, ઓલી બાજુ જાઓ.
અને સોનલમાને જે સો શતાબ્દીમાં આજે માનનીય રાજ્યપાલ શ્રી આવ્યા હતા, માનનીય પદાધિકારીઓ, અધિકારીઓ ગણ, સર્વ સમાજના આગેવાનો આ માતાજીના જે સોમી શતાબ્દી વર્ષમાં ભાગ લઈ અને સૌએ ધન્યતા અનુભવી છે.
ધીમે આપણી બાઈટમાં જ ગણાય.
આજે ત્રણ દિવસીય કાર્યક્રમમાં તમામ સમાજોમાં એકતા વધે, સંસ્કૃતિની જાળવણી થાય, ધર્મ શું છે, ધર્મની રક્ષાઓ થાય, આ તમામ મુદ્દાઓ ઉપર ખૂબ ચર્ચાઓ થઈ છે. આજે મને પણ માના આશીર્વાદ મળ્યા. આજે હું પણ અહીંયા આવી અને મારી જાતને ધન્યતા અનુભવું છું કે મા ભગવતીના આંગણે મને પણ એક નાનકડા મોકો મળ્યો છે આવવાનું. અને માતાજી સર્વ ઉપર આ સોમી જન્મદિવસે, કારણ કે બીજી ક્યાંય સોનલ બીજ ઉજવવાની થઈ નથી, કારણ કે બધે madhda ધામનું નક્કી કર્યું હતું અને જે ઉજવણી થઈ હતી ખંભાળિયા સહિત એ બે બે ત્રણ ત્રણ દિવસ પહેલા ઉજવણી થઈ ગઈ હતી. અને એક સારો મેસેજ સર્વ સમાજમાં જાય, શિક્ષણનો, પ્રાકૃતિક ખેતીનો, આ તમામ મુદ્દે આજે માતાજીને આંગણે ચર્ચા થઈ છે, સાત્વિક ચર્ચાઓ થઈ છે અને આજે આજે સાંજ સુધી આ કાર્યક્રમો ચાલુ રહેવાનો છે.
ઓકે.